આપણે એક ડારમાંથી પાણી કાઢવાનો વિડીયો બનાવી છે. 150 ફૂટ જેવું ઊંડું છે અને ફેસિંગ નથી બેહાર્યું, કેમ કે પાણી ઝાઝું ભાળ્યું નહીં એટલે ફેસિંગ ન બેહાર્યું અને ઘર માટે રડે એવું કરવાનું છે. તમે જુઓ કેવી રીતે ટેસ્ટ કરવી છે. આપણે પહેલાં ચેક કરવી પાવર. આ કોયલ છે 24 વોલ્ટની. પછી આપણે એનો પાવર, આ લાઇટનો પાવર કપાઈ જાય, પંખાનું રેગ્યુલેટર છે. પછી લાંબા સેક્શનમાં પાવર કેટલો આપે છે એ મીટર મારીને ચેક કરવી. કાંદો
ચાલુ કરી દે.
કેટલે ચાલુ
કરી દીધું.
આ બમોડા બે લાગી દે ના, ક્યાંય સુધા શોર્ટ નહીં આવે.
પાણી બારી રાખ.
બસ એટલું રાખજે, પાણી બતાવીએ. દીધો ચાલુ
હા.
અંદર રાખ, નજીક લાય.
હવે ફોન લઈ.
12 વોલ્ટ પાવર motor નજીક બતાવે છે અને કોઇલમાંથી કેટલો પાવર આવે તમને બતાવું. લાઇટ ડીમ છે એટલે 12 હાથ બતાવે છે. હવે રાખી દે, વિડીયો બંધ કરી દે.
કોઈલ હલાવે ને કોઈલમાં પાવર
તૂટી કેમ નાખ્યું?
સત્તાનો વધારે કરી
અને પપનો ઓલો ઘૂઘરો હતો ને પણ
હતો, પણ ત્યાં ખેરી નાખ્યો ક્યાંક ત્યાં જોવા મેં આ જોઈએ તો ખબર પડે.
હતો જ ખરો.
પાણો કોઈ દાલી આખે.
લાંબો.
હમ.
આવો હાલશે કુકુ. હા કુકુ, આમ જો જઈ.
ચાલુ છે વિડીયો, ત્યાં ધ્યાન દઈને ઉતારી ને નકરા માથા લઈશ તો શું કર્યું?
હા કુકુ, આવો હાલશે કુકુ.
હા, વાળો લઈને બંધ દે.
ઓલે શેડા ભેગા.
ત્યાં વાળો લાંબો કરતો પેલા
અરે ભાઈ, ઓલો ટેબલ ઓલો કાપતો
થોડીક ઊભો રાખી દે. આમાં હોય નજીક આમ હરખી રીતે ઉતાર ઘરની જોડે.
હા, બધા રણછોડ દાદા બધા ઉતરી ગયો.
ન બોલો ન, કેમ કે આ આખી દુનિયા જોવે, આપણે વાતું કોક લઈ જાય.
ના ભાઈ, આપણે ક્યાં ખરાબ.
ભલે આપણે હુમાયન હુમાયન કર્યું, પણ આમાં થાય બીજી ભાઈ પછી બધાને બિહારી દીધા, સીન લઈ લ્યો, બધાએ ભલે જોવે. એ રેઢું છે, વાંધો નહીં.
તું ટાટો હમણાં કે હે.
ધૂળ કોકો ક્યાંય લે નહીં.
મેં બંધ થઈ ગયો, એનું ચાલુ છે. તમે જાવ દો એટલે હું ટેપ મારું ઉતારી આમ આમ જા. આ થોડીક આમ આંટી મારી દેવી છે, આમ આમ રાખી દઉં, ટેપ પટ્ટી મારી એટલે ધૂળ ઢેર આમ નો અડી જાય. આમ હરખો ઉતાર, આમ તરાહું પડતું તો આમ ફરી જવાય.
ના ના, આખો.
બસ, લાવી દેવો છે. ટેપ પટ્ટી થોડીક મારી દઉં. ફૂટલો આવે ના કીજે.
હા, એ શું છે?
સોલા ના વાંધો નહીં. લાવી દો.
મૂળિયું છે જ નહીં. મૂળિયું નથી.
આપણે 150 ફૂટ જેવું મોટરને ઉતારી છે અને 150 ફૂટનું સેક્શન કહેવાય ધારથી બારું. અને આ પાણી જો આવે છે, તમારે કોઈને ધારમાંથી કાઢવું હોય તો નીકળે. આ બધાય અંધારું થઈ ગયું છે અને વાડીની લાઇટ છે અને લાઇટ પાછી ડીમ થઈ ગઈ છે.